આઠવલે ખાનદાનનું સંસ્કૃતિ પ્રસારનું સ્વપ્ન સાકાર થાય, પાંડુરંગના હાથે માનવ ઉત્થાનનું કાર્ય થાય એ કદાચ વિધિનું વિધાન પણ હતું. એટલે એના માટે બધી ગોઠવણ જાણે પરમાત્મા જ કરતા હતા. જાણીએ એ ઈશ્વરીય યોજનાને. નર્મદાને દરવાજા પાસે આવેલી જોઈને પાર્વતીબાઈનું હૈયું ભરાઈ આવ્યું. બાને જોતા જ નર્મદાની પણ એવી જ સ્થિતિ થઈ. હાથનો સામાન નીચે મૂકીને તે બાને વળગી પડી. તેના માથે હાથ ફેરવતા પાર્વતીબાઈ બોલ્યા, કેવી ગુણિયલ મારી દીકરી, પણ ગુણ સાર્થક થયા નહીં. કોણ જાણે કેવું નસીબ લઈને આવી છે. પછી પાર્વતીબાઈ તેને રસોડામાં લઈ ગયા, કેમ કે ઘરનું દુઃખ બહારના લોકોને બતાવવાનું નહોતું. નર્મદા હવે સત્તરમા વર્ષમાં પ્રવેશી ચૂકી હતી. એ વયે યુવાની પૂર બહારમાં ખીલે, પણ નર્મદા સાવ કરમાઈ ગઈ હતી. ઘણી મનોવેદના તેણે સહન કરી હતી. એટલું ઓછું હોય તેમ તેના પેટે જન્મેલો દીકરો અલ્પાયુષી થયો. ટૂંકા ગાળાનું આયુષ્ય ભોગવી તે મરણ પામ્યો. એ દુઃખ તેને માટે અસહ્ય હતું. પેટનો દીકરો ગુમાવ્યો તેનો દોષ પણ તેના પર ઢોળવામાં આવ્યો. તેને ઘણું સંભળાવવામાં આવ્યું. સાસરીમાં રહેવું તેના માટે અશક્ય થઈ ગયું. તેથી તાત્યા તેને મુંબઈ લાવ્યા. દીકરીનું દુઃખ તાત્યા અને પાર્વતીબાઈ કોઈને કહેતા નહીં. તેઓ આપસમાં જ આ સહન કરી રહ્યા હતા. દુઃખનો આઘાત ઊંડો હતો, તેમ છતાં તેમણે જરાય સંયમ ગુમાવ્યો ન હતો. સ્થિતપ્રજ્ઞ માણસ કેવો હોય તેનું તાત્યા જીવતું જાગતું ઉદાહરણ હતા. પાર્વતીબાઈએ પણ એવો જ સંયમ જાળવ્યો હતો. ઘરમાં દસ બાર જણાની આવજા રહેતી તેનું ભાન તેમને હતું. સુખ બધાને છૂટે હાથે વેરવું અને દુઃખ પોતે જ ભોગવવું એવી આઠવલે પરિવારની જીવનશૈલી હતી. આઠવલે પરિવારના દરેકે દરેક જણમાં એ રીતનું જીવન જીવવાની રીત થઈ ગઈ હતી. ઘરમાં રહેતો કે ઘરે આવેલો દરેક માણસ આપણા કુટુંબનો જ છે એવી તેમની ભાવના હતી અને એના કારણે ઘર ભાઈ ભાંડુ અને સગા વાલાઓથી ભર્યું ભર્યું જ રહેતું. તેથી સંસારનું ગાડું ગબડાવવામાં તેમને ઘણી ખેંચતાણ થતી, આર્થિક અગવડ પણ પડતી, પણ એ વાતનો અણસાર સુદ્ધા કોઈને આવવા દેતા નહીં. હંમેશા હસતા મોઢે જ તેઓ બધાની આગતા સ્વાગતા કરતા. સુખના પડદા પાછળ છુપાયેલું દુઃખ તેમણે કોઈને દેખાવા દીધું નહોતું. નર્મદાની દુર્દશા જોઈને બંનેને ઊંડો માનસિક આઘાત પહોંચ્યો હતો, પણ પાર્વતીબાઈ અને તાત્યા બંનેએ ધીરજથી તે સહન કરી લીધો હતો. નર્મદાનું દુઃખ હળવું થાય તેવા પ્રયત્નો તે કરતા. ધીમે ધીમે દુઃખને આંસુ વાટે મોકળું કરીને નર્મદા જરા સ્વસ્થ થઈ. થોડા જ દિવસોમાં તે પિયરિયા સાથે હસતી બોલતી થઈ ગઈ, પણ તેનું નંખાઈ ગયેલું શરીર માત્ર સુધરતું નહોતું. તેને જોતા જ પાંડુરંગ દુઃખી થઈ જતા. એમને તો નાનપણમાં જોયેલી બહેન જ યાદ આવતી, જે તેમની સાથે રમતી કૂદતી અને મા સમાન માયાથી તેમની સંભાળ કરતી. તેનું ઘસાયેલું નબળું શરીર જોઈને તેમને ઘણું દુઃખ થતું. તેને માટે પોતે કંઈ જ કરી શકતા નહોતા એ વિવશતા તેમને સાલતી હતી. આખરે બાર તેર વર્ષનો છોકરો કરી પણ શું શકે? તે બહેનના ખબર અંતર પૂછ્યા કરતા. એક દિવસ બંને ભાઈ બહેન બેઠા બેઠા વાતો કરતા હતા ત્યારે નર્મદાએ કહ્યું, તું ખરેખર બહુ હોશિયાર છે. મોટા થઈને તારે નામના મેળવવાની છે. તારે આઈસીએસ થવાનું છે. વકીલ કે ડૉક્ટર તો બધા થાય છે. તારા જેવો બુદ્ધિશાળી છોકરો જ આઈસીએસ થઈ શકે છે. એટલે તું ધ્યાન રાખજે, બીજી નિરર્થક બાબતોમાં તું જરાય સમય બગાડતો નહીં. પાંડુરંગે કહ્યું, તાઈ, હું જેમ નકામી બાબતોમાં સમય બગાડતો નથી તેમ હું હવે હાઈસ્કૂલનું શિક્ષણ લેવા પાછળ પણ સમય બગાડવાનો નથી. એટલે? બહેન, હવે હું રોહા જવાનો છું. હવે હું ત્યાં જ પાઠશાળામાં ભણીશ. રોહા? અચાનક કેમ નિર્ણય લઈ લીધો? નિર્ણય મેં નથી લીધો, તાત્યાએ લીધો છે. મારી પણ તેવી જ ઈચ્છા છે. એવામાં તાત્યા ત્યાં આવ્યા. તેમણે પૂછ્યું, કઈ ઈચ્છા પાંડુરંગ? રોહાની પાઠશાળામાં જવાની? અરે હા, પણ તાઈને એ બધું હજુ કહ્યું નથી. પછી તાત્યાએ થોડા દિવસ પહેલાં જે બન્યું હતું તે બધું જેમનું તેમ નર્મદાને કહી સંભળાવ્યું. એ દિવસે રવિવાર હતો. દર રવિવારે પાઠશાળાનો સમય સવારે સાડા નવથી સાડા દસનો રહેતો. બાકી સોમવારથી બુધવાર સુધી પાઠશાળાનો સમય સાંજે સાતથી આઠનો રહેતો. ત્યારે તાત્યા ગીતા પર પ્રવચન કરતા. રવિવારે ઉપનિષદ પર પ્રવચન કરતા. નિયમ મુજબ ઉપનિષદ પર પ્રવચન કરીને તાત્યા માધવબાગમાંથી નીકળી ઘર તરફ ચાલ્યા. સામે જ તેમને પંડિત રમાપતિ મિશ્રાજી મળ્યા. ગીરગામમાં આવેલી ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં તેઓ મુખ્યાધ્યાપક હતા. પાંડુરંગને ચીલાચાલુ ઢબનું શિક્ષણ આપવા કરતાં તેને પાઠશાળાનું જ શિક્ષણ આપવું જરૂરી છે એ સમજીને તાત્યાએ પાંડુરંગને ડીજીટી હાઈસ્કૂલમાંથી ઉઠાડી પંડિતજીની પાઠશાળામાં દાખલ કર્યો હતો. પંડિતજીએ તાત્યાને કહ્યું, શાસ્ત્રીજી, હું તમને મળવા આવવાનો જ હતો. સારું થયું તમે અહીં જ મળી ગયા. એટલું સાંભળી તાત્યા તેમની સામે ઉત્સુકતાથી જોઈ રહ્યા. પંડિત મિશ્રાજીએ કહ્યું, શાસ્ત્રીજી, હું તમને જે વાત કહેવાનો છું તેમાં અમારી સંસ્થાનું જ નુકસાન થવાનું છે, પણ સંસ્થાના નુકસાન કરતાં વિદ્યાર્થીના ભાવિ જીવનના વિચારને હું અધિક મહત્વનો સમજુ છું. હવે તાત્યાની ઉત્સુકતા ચરમસીમાએ પહોંચી. પંડિતજી શું કહેવા માંગે છે તે જાણવા માટે તેઓ અધીરા થઈ ગયા. પંડિતજીએ વાત આગળ ચલાવી, જુઓ, તમારા પુત્રની બુદ્ધિ બહુ તેજ છે. તે અસાધારણ બુદ્ધિમત્તા ધરાવે છે. અમારી પાઠશાળામાં તમે તેને એક ચોક્કસ હેતુપૂર્વક દાખલ કર્યો છે તે અમે જાણીએ છીએ. અમારી સંસ્થામાં તે રહે તો અમારી પાઠશાળાની નામના કીર્તિ વધશે, પણ તમારા પુત્રનો વ્યક્તિગત વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય રૂંધાશે એમ મને લાગે છે.
પાંડુરંગની અસાધારણ બુદ્ધિ અને કર્તવ્ય તત્પરતા જોઈને મને બે વિચાર આવ્યા. કયા? પાંડુરંગને અમારી પાઠશાળામાં જ રાખીને અમારી સંસ્થાએ નામના પ્રાપ્ત કરવી અને બીજો વિચાર એ કે તેનું ભવિષ્ય ઉજ્જવળ કઈ રીતે થાય તેનો વિચાર કરવો. સંસ્થાની કીર્તિ કરતાં મને તેનું જીવન ઉજ્જવળ થાય તે વધુ યોગ્ય લાગે છે. કેટલો પ્રમાણિક અને ઉદાત્ત વિચાર! તેમની જગ્યાએ બીજું કોઈ હોત તો તેણે પહેલાં સંસ્થાનો વિચાર કર્યો હોત, પણ પંડિત મિશ્રાજી યોગ્ય અયોગ્યનો પ્રામાણિકપણે વિચાર કરનારા હતા. સંસ્થાની પણ પહેલાં તે વિદ્યાર્થીઓના ભાવિને વધારે મહત્ત્વ આપતા. પાઠશાળામાં આવા તેજસ્વી અને જિજ્ઞાસુ વિદ્યાર્થીઓ ઓછા જોવા મળતા. મોટાભાગના વિદ્યાર્થીઓ કર્મકાંડ કરીને પેટ ભરાય તેટલા પૂરતું જ ભણવા આવતા. ન તો તેમને સંસ્કૃતમાં રુચિ હતી કે ન તો શાસ્ત્રોના અભ્યાસમાં રસ હતો. સામાન્ય કર્મકાંડ આવડે અને ભાગવત આદિ પુરાણોનો અભ્યાસ કરીને ઉદરનિર્વાહ થાય તેટલા હેતુસર જ તેઓ પાઠશાળામાં આવતા હતા. પરંતુ પાંડુરંગ અપવાદરૂપ હતા. તેમની સમક્ષ ઉચ્ચ અને વિશાળ ધ્યેય હતું. તે પ્રાપ્ત કરવા માટે તે ગમે તેટલો શ્રમ કરવા પણ તૈયાર હતા. બીજા સામાન્ય વિદ્યાર્થીઓ સાથે રહીને પાંડુરંગનો અપેક્ષિત વિકાસ થઈ શકશે નહીં એમ પંડિતજીને સતત લાગ્યા કરતું હતું. વૈજનાથ શાસ્ત્રીને મળીને આ વાત જલ્દીમાં જલ્દી તેમના કાને નાખવાનું તેમણે નક્કી કરી રાખ્યું હતું. યોગાનુયોગે તે દિવસે એકાએક તેમની મુલાકાત થઈ ગઈ. પરમાત્માની ઈચ્છા પ્રમાણે જ ઘટનાઓ ઘટી રહી હતી. પંડિતજીની વાત સાંભળીને તાત્યાએ તેમને પૂછ્યું, મારે શું કરવું જોઈએ એમ તમને લાગે છે? તાત્યાને સમજાવતા પંડિતજીએ સ્પષ્ટ કહ્યું, પાંડુરંગને અમારી સંસ્થામાં જ રાખશો તો તેના ભવિષ્યનું ભારે નુકસાન થશે. તેના માટે તો તમે જ એક સ્વતંત્ર પાઠશાળા શરૂ કરો. તમે તે કરી શકો તેમ છો. એમ કરવાથી તેની ઝડપથી પ્રગતિ થશે. થોડીવાર અટકીને તેમણે કહ્યું, આ વાત તમને કહેવાથી હું એક પ્રતિભાશાળી વિદ્યાર્થી ગુમાવવાનો છું તેની મને પૂરેપૂરી જાણ છે, પણ તેના ભવિષ્ય ખાતર તેમ કરવું જરૂરી છે. મિશ્રાજીનો એ પ્રમાણિક અભિપ્રાય સાંભળીને તાત્યા તો ગડગડા થઈ ગયા. તેમને તો એમ જ લાગ્યું કે મિશ્રાજી રૂપે સાક્ષાત પરમાત્મા જ બોલ્યા છે. તેમણે કહ્યું, તમારું કહેવું યોગ્ય જ છે. પાંડુરંગને યોગ્ય શિક્ષણ જ મળવું જોઈએ. તે વાતની જાણ યોગ્ય સમયે તમે મને કરી તે બદલ તમારો જેટલો આભાર માનું તેટલો ઓછો જ છે. પછી તાત્યાને આવજો કહીને મિશ્રાજી વિદાય થયા. પાંડુરંગના શિક્ષણ માટે સ્વતંત્ર પાઠશાળા શરૂ કરવાનો નિર્ણય તાત્યાએ ત્યારે જ કરી નાખ્યો. બનેલી સંપૂર્ણ ઘટના કહ્યા પછી તાત્યાએ કહ્યું, નર્મદા, પાંડુરંગના શિક્ષણ માટે સ્વતંત્ર પાઠશાળા શરૂ કરવાનો નિર્ણય તો મેં કરી લીધો, પણ ક્યાં કરું? અહીં નવલકર બિલ્ડિંગમાં તો માંડ રહેવા પૂરતી જ જગ્યા છે, પણ રોહામાં આપણું મોટું ઘર છે, જગ્યાની મોકળાશ છે, તેથી તેના માટેની પાઠશાળા રોહામાં જ શરૂ કરવાનું મેં નક્કી કર્યું છે.
તાત્યાએ ખૂબ ઉત્સાહથી પોતાનો એ મહત્વપૂર્ણ નિર્ણય નર્મદાને કહી સંભળાવ્યો. તે સાંભળીને નર્મદા પણ ખુશ થઈ જશે તેમ એમને લાગ્યું હતું, પણ નર્મદા તરફથી અપેક્ષિત પ્રતિભાવ મળ્યો નહીં. એ તો ગંભીર થઈ ગઈ. તાત્યાએ કારણ પૂછતા તેણે કહ્યું, તમારો આ નિર્ણય મને જરાય ગમ્યો નથી. પાઠશાળાનું શિક્ષણ મને પસંદ નથી. તેની વાત સાંભળીને તાત્યાને આશ્ચર્ય થયું. પાંડુરંગ પણ અવાક બનીને તેની સામે જ જોઈ રહ્યા હતા. તાત્યાએ નર્મદાને પૂછ્યું, મારો નિર્ણય તને કેમ ગમ્યો નહીં? કારણ કે પાઠશાળાનું શિક્ષણ લેવામાં પાંડુરંગની બુદ્ધિમત્તા વેડફાઈ જશે એમ મને લાગે છે. પાઠશાળાનું શિક્ષણ એટલી નીચી કક્ષાનું તને લાગે છે? ના, પણ એ શિક્ષણ લઈને પાંડુરંગ શું કરી શકશે? તે એટલો બુદ્ધિશાળી છે કે તે સહેજે આઈસીએસ ઓફિસર બની શકશે, તેમાં મને જરાય શંકા નથી. પછી સરકાર તરફથી તેને સારો માન મર્તબો મળશે, વિદેશ જવાનો મોકો મળશે, લોકોમાં માનપાનથી હરીફરી શકશે. આઠવલે ખાનદાનનો પહેલો આઈસીએસ ઓફિસર. એ વાત આપણા માટે કેટલી અભિમાનાસ્પદ અને શોભાદાયક હશે. અને બીજું શું શું મળશે? નર્મદા કંઈ બોલી નહીં. તાત્યાએ કહ્યું, જો, આઠવલે ખાનદાનને નામના મેળવવાની જરાય જરૂર નથી. નામ થાય એટલા માત્ર સ્વાર્થ ખાતર કોઈ પણ કાર્ય કરવાનું નથી. સંસ્કૃતિનો પ્રસાર કરવો એ જ આપણો ધ્યેય છે. પરમાર્થના આ કાર્યનો અન્નાએ પાયો નાખ્યો. પ્રભુ કાર્યની એ ધજા પાંડુરંગે આગળ લઈ જવાની છે અને હંમેશા શાનથી લહેરાવી રાખવાની છે. આઈસીએસ થઈને તે આવું કાર્ય કઈ રીતે કરી શકશે? પાંડુરંગ સામે જોઈને નર્મદાએ કહ્યું, એ કાર્ય તો તે ગમે ત્યારે કરી શકશે, પણ અત્યારે તો તેનું શિક્ષણ મહત્વનું છે. પાઠશાળાનું શિક્ષણ આપીને તમારે એને યાચક બનાવવો છે? ક્ષણભર તાત્યા કંઈ જ બોલ્યા નહીં. સામેની વ્યક્તિનો એકદમ વિરોધ કરવો કે તેના મતનું ખંડન કરવું એ તાત્યાના સ્વભાવમાં નહોતું. તેથી વધારે રકઝકમાં ન પડતા તેમણે પાંડુરંગને પૂછ્યું, પાંડુરંગ, તને શું લાગે છે? તારે આઈસીએસ થવું છે કે પાઠશાળામાં જવું છે? મારે તો અલગ શિક્ષણ લેવું છે. મારે સંસ્કૃત ભણવું એવી અન્નાની ઈચ્છા હતી. હું તેવું જ શિક્ષણ લઈશ. મારે આઈસીએસ થવું નથી. હજુ તું નાનો છે, નર્મદાએ કહ્યું. કોઈ પણ મહત્વનો નિર્ણય લેવાની તારી ઉંમર નથી. એ સાચું નથી. હું યોગ્ય નિર્ણય લઈ શકું છું તાઈ. સંસ્કૃતનું શિક્ષણ લઈને પુરાણ કથા કરવા હું જવાનો નથી. આ શિક્ષણથી હું પૈસા કમાવાનો નથી કે અલિપ્ત પણ રહેવાનો નથી, પરંતુ ભણીશ તો સંસ્કૃત જ. તાત્યાને પાંડુરંગનું બોલવું સાંભળીને નવાઈ લાગી. તેમણે નર્મદાને કહ્યું, તને ખરું કહું તો સમાજ આજે આપણી પ્રાચીન સંસ્કૃતિની શિક્ષણ પ્રણાલી અને એની મહત્તા ભૂલી ગયો છે.
પશ્ચિમી શિક્ષણનું નિરર્થક અનુકરણ કરવા માંડ્યો છે, પણ હું એમ કરીશ નહીં. પાંડુરંગની તેજસ્વીતાને અનુરૂપ તેના શિક્ષણની ગોઠવણ હું કરી રહ્યો છું. તાત્યાની બાબતમાં પણ એવું જ બન્યું હતું. તેમની બુદ્ધિ તેજ હતી, તેથી અન્નાએ તેમને સ્વતંત્ર શિક્ષણ આપ્યું હતું. પાંડુરંગ માટે તેમને આવા જ અલગ શિક્ષણની ગોઠવણ કરવી હતી. આમ તો સ્વતંત્ર શિક્ષણની ગોઠવણ કરવી તેમને પોષાય તેમ નહોતું, છતાં પાંડુરંગના ભવિષ્યનો વિચાર કરીને પાઠશાળા શરૂ કરવાનો તેમણે પાક્કો નિર્ધાર કર્યો હતો. નર્મદાને તેમનો નિર્ણય જરાય માન્ય નહોતો. પાંડુરંગે ફરી હાઈસ્કૂલમાં દાખલ થઈને પછી આઈસીએસ થવું એવો તેનો નિશ્ચિત મત હતો. તાત્યાએ લીધેલા નિર્ણયથી તે મનમાં ખૂબ ગુસ્સે થઈ હતી, પણ પ્રત્યક્ષમાં તે કંઈ આગળ બોલી નહીં. તાત્યા કે પાંડુરંગ પણ કંઈ આગળ બોલ્યા નહીં. તેથી વાતાવરણમાં તંગદિલી ફેલાઈ ગઈ. ગુસ્સામાં નર્મદા જમી પણ નહીં. તાત્યાએ તેને સમજાવવાનો પ્રયત્ન કરી જોયો, પણ તે એકની બે ન થઈ તે ન જ થઈ. તે તેના નિર્ધારને વળગી રહી. ત્રણ દિવસ તેણે ખાધું નહીં. તે આટલી મક્કમ રહેશે એવું કોઈએ ધાર્યું નહોતું. આઈ અને તાત્યાની જેમ પાંડુરંગને પણ તેની ચિંતા થતી હતી. તેમના જ ભલા માટે તાઈ ઉપવાસ પર ઉતરી છે તે સમજતા હતા. તેમના પર તાઈનો અપાર પ્રેમ છે તે ફરી એકવાર તાઈએ દર્શાવી દીધું હતું. પરંતુ પાંડુરંગ તેમના નિર્ણય પર મક્કમ હતા, કારણ કે કોઈ પણ નિર્ણય તે પૂરતો વિચાર કરીને જ લેતા હતા. વગર વિચારીએ તે કંઈ કરતા નહીં. પાઠશાળાનું શિક્ષણ લેવું એ તેમણે ઘણો વિચાર કરીને જ લીધેલો નિર્ણય હતો. તેથી એ નિર્ણયથી ડગવાનો પ્રશ્ન જ નહોતો. તે મનોમન બોલ્યા કરતા હતા, બહેન ફક્ત મારો જ વિચાર કરે છે, પણ હું આખા સમાજનો વિચાર કરું છું. સમાજની ઉન્નતિમાં જ મારી ઉન્નતિ સમાયેલી છે. સંસ્કૃતિના પ્રસાર કાર્યમાં સમાજ પ્રબોધન કરવું પડશે, ત્યારે પ્રચલિત શિક્ષણ પદ્ધતિ નિરુપયોગી થશે. તે માટે મારે સ્વતંત્ર શિક્ષણ લેવું પડશે. મૂળ પાયાથી જ સંસ્કૃતનો અભ્યાસ કર્યા વિના હું સંસ્કૃતિ પ્રસારનું કાર્ય શી રીતે કરીશ? તે કાર્ય જો મારે કરવું હોય તો કોઈ પણ પ્રકારની ભાવનાના બંધનમાં મારે બંધાવવું ન જોઈએ. બે દિવસ સુધી તેમનું આ વિચાર મંથન અવિરત ચાલ્યા કર્યું. પ્રચલિત શિક્ષણ પદ્ધતિની નિરર્થકતા વિવેકાનંદ, ગાંધીજી, વિનોબાજી જેવાને તેઓ મોટા થયા પછી સમજાઈ હતી, પરંતુ પાંડુરંગને તે શિક્ષણની નિરર્થકતા તેરમે વર્ષે જ સમજાઈ ગઈ હતી. સમાજ પરિવર્તન કરનારાને ઉંમરનું બંધન હોતું નથી. સમાજમાં ક્રાંતિ કરવામાં તેઓ પોતાની ઉંમરનો વિચાર કરતા નથી કે ભાવનાશીલ બનતા નથી. તેથી જ તેઓ તેમના નિર્ણયમાં મક્કમ રહી શકે છે. એ ત્રણ દિવસો દરમિયાન પાંડુરંગ પોતાના વિચારોથી જરા પણ ડગ્યા નહીં. મિત્રો, પછી શું થયું? પાંડુરંગ રોહા ગયા કે સંસ્કૃતનું સ્વતંત્ર શિક્ષણ લેવાનું તેમનું સ્વપ્ન સાકાર થયું કે કેમ? તે તમામ સવાલોના જવાબ સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.